રાધે રાધે. વરુણ દેવની અસીમ કૃપા એવા એક પ્રાકૃતિક નૈસર્ગિક વાતાવરણની વચ્ચે ભજન અને ભક્તિના માહોલના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો ને એકાવનમાં આ પ્રાગટ્ય જન્માષ્ટમી મહોત્સવ આજે આઠના અંકનું કેટલુંક કેલ્ક્યુલેશન સોશિયલ મીડિયામાં આવ્યું છે. છવ્વીસ બે છવ્વીસ આઠ બે હજાર ચોવીસ એટલે બે વત્તા છ આઠ, આઠમો મહિનો, અષ્ટમી, આવું બધું આઠમો અવતાર. અંકનું પણ અંકશાસ્ત્રનું આપણા શાસ્ત્રોમાં મહત્વ રહ્યું છે. મારો એ અંક પાછળ કહેવાનો ભાવાર્થ આ છે. અને એવા આજે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય મહોત્સવે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે પણ લગભગ સવા બે માસ જેટલા એથી વધુ દિવસોનો યુએસએ અને લંડનનો પ્રવાસ કરી. પ્રવાસ એટલે ધર્મ અને તીર્થ યાત્રા, કારણ કે ભાગવત ગાન, સત્સંગ, આપણી સંસ્કૃતિ, સંસ્કાર, આપણા સંસ્કૃત અને આપણા સનાતન ધર્મના પ્રચાર પ્રચારની સાથે પૂજ્યદાસ તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરમાં એ પ્રવાસ પછી પહેલીવાર પધારી રહ્યા છે. યોગ એવો છે કે પરમેશ્વર પ્રગટવાનો છે અને દાદા પણ પરદેશની ધરાથી આપણી સ્વભૂમિ ગુજરાતમાં પધાર્યા છે. આપ સૌને રાધે રાધે પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી હૃદયપૂર્વક આવકારીએ છીએ. આપ સૌનું સ્વાગત છે. એકાદ બે વિનંતી મારે ફરી કરવી છે કે બેરીગેટની આગળનો ભાગ આપણા આવનારા કેટલાક નિમંત્રિત મહાનુભાવો અને દાતાશ્રીઓ માટે આરક્ષિત છે. ખુરશીઓ જેમને શારીરિક તકલીફ હોય એવા વડીલો અને માતાઓ માટે આપણે ખાલી રાખીશું. અન્ય સૌ નજીક નજીક બેસી અને આપણે બધા જ આ પ્રેમ મંદિરના આ પવિત્ર વાતાવરણના પાવનકારી સાક્ષી બની શકીએ એવી સ્વયં વ્યવસ્થા જાળવવામાં સૌનો સહકાર મળી રહેશે એવી આશા રાખું છું અને એવો આપ સૌ અમલ કરશો એવી પણ આપ સૌને વિનંતી કરી રહ્યો છું. આપ સૌના મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખશો. ફરી યાદી કરી દઉં, આ આપણા જન્મોત્સવનું જીવંત પ્રસારણ Radhe Radhe official YouTube channel પર જીવંત પ્રસારણ થઈ રહ્યું હોય, લાઈવ થઈ રહ્યું હોય, આપણા સગા સ્નેહી સ્વજનોને એ અંગેની જાણકારી આપી અને એમને આ દિવ્ય દર્શનના સાક્ષી બનવાના, આ દિવ્ય પ્રસંગના સાક્ષી બનવાનો અનુરોધ કરશો, જેથી લાઈવ મોબાઈલ કે લાઈવ વિડીયો દ્વારા આપણે એમને એ સાક્ષી બનાવવા ન પડે. ફરી આપ સૌને આવકારતા વિનંતી કરીશ કે તથાસ્તુ વેદ વિદ્યાલયના ઋષિકુમારો જેઓ અહીં આપણા સંસ્કૃત અને શાસ્ત્રનો વિદવત ગુરુજનોની એ પાવન એ શિક્ષણમાં, એ દીક્ષામાં શિક્ષા લઈ રહ્યા છે. સંગીત યોગ્ય પંકજભાઈ જોશી પણ એમને સંગીત સંગીતની રીતે શિક્ષિત કરી રહ્યા છે. એવા તથાસ્તુ વેદ વિદ્યાલયના ઋષિકુમારોને આપણા સૌ વતી વિનંતી કરું કે પ્રગટનારા પરમેશ્વર અને દાદા પણ તથાસ્તુ વિદ્યાપીઠમાં પરદેશના પ્રવાસ પછી પ્રથમવાર પધાર્યો છે, ત્યારે આવો બીજી અને શબ્દોના સથવારે આપણો સ્વાગત ભાવ પ્રસ્તુત કરવા વિનંતી કરીશ. જાનકી વીણા સે ગુંજિત ધ્વનિ મંગલમ એવા શબ્દો સાથે તથાસ્તુ વેદ વિદ્યાલયના ઋષિકુમારો.